કેમ છો મિત્રો, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે ઓછી સામગ્રીથી ફૂલ ડીશ કેવી રીતે તૈયાર કરવી તેની રીત હું તમારી માટે લાવી છું. તમે જોઈ શકો છો, અહીંયા મેં દાળ, શાક, કચુંબર, ભાત, લીલી મરચીનો સંભારો અને શીરો લીધેલો છે અને કાઠિયાવાડી સરસ મજાની ખાટી મીઠી છાશ લીધેલી છે. તમે કોઈ પણ શાક કે સંભારો કે ભાત છે તે ડીશમાં મૂકો તો આપણે થાળીનો દેખાવ ખૂબ જ સરસ આવે છે. શાક મેં ડીશમાં લીધેલું છે. ત્યારબાદ જે કચુંબર છે તે શાકની ડીશથી થોડીક નાની સાઇઝમાં લીધેલું છે અને ભાત પણ મેં જે શાક છે અને ભાત છે તે બંનેની ડીશ છે તે સરખી છે અને દાળ છે વાટકામાં લીધેલું છે. કોઈ પણ જે સ્વીટ છે તે પણ તમે નાના વાટકામાં અથવા તો ડીશમાં મૂકી શકો છો. છૂટું મૂકો તો થાળીનો જે દેખાવ છે સારો આવતો નથી, પણ જો તમે આવી રીતે મૂકશો તો થાળીનો દેખાવ ખૂબ જ સરસ લાગશે. અને થોડીક તીખાશ માટે અહીંયા આપણે જે કાઠિયાવાડી મરચાં છે, જે લીંબુના બનાવ્યા છે તે મૂક્યા છે, એટલે ફૂલ ટેસ્ટની થાળી મેં અહીંયા બનાવી છે. તમારા ઘરે કોઈ મહેમાન આવે તો તમે આ રીતે પણ થાળી સજાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.